નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar શહેરમાં diwali પર્વને અનુલક્ષીને સરકારી તેમજ ખાનગી ઇમારતો, બાગ બગીચામાં roshniનો શણગાર કરવામાં આવ્યો છે. દિવાળીનું પર્વ એટલે પ્રકાશનું પર્વ. દિવાળીના તહેવારોમાં ઘર આંગણે દીવડા પ્રગટાવવામાં આવે છે અને રંગોળી કરીને ઘરને સજાવવામાં આવે છે તથા દિવાળીમાં roshniનો શણગાર કરવામાં આવે છે. bhavnagarમાં આવેલી સરકારી તેમજ ખાનગી ઇમારતો, ઘર, બાગ બગીચા તેમજ જાહેર સ્થળોએ roshniનો શણગાર કરવામાં આવ્યો છે. રાત્રિના અંધકારમાં એરિયલ વ્યૂથી ઠેર ઠેર કરવામાં આવેલ roshniના પ્રકાશથી શહેર ઝગમગી રહ્યું હોય તેવો નજારો જોવા મળ્યો હતો. bhavnagarની મુખ્ય બજારોમાં પણ વેપારીઓ દ્વારા roshni કરવામાં આવી છે.